નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 21 મે 2025ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 775 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 969 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9690 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 96,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8714 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 69,712 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 87,140 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલો સોનાનો ભાવ 1,04,568 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,71,400 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9506 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 76,048 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 95,060 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,14,072 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,50,600 રૂપિયા રહ્યો છે.